આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ શનિવારે અયોધ્યામાં 15,700 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 31મી ડિસેમ્બરે સવારે 11 વાગે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. કેન્દ્ર સરકાર, આસામ સરકાર અને ઉલ્ફા સંગઠન વચ્ચે ત્રિપક્ષીય શાંતિ કરાર ઉપર આવતીકાલે હસ્તાક્ષર થશે. મધ્યપ્રદેશ સરકારે ગુના માર્ગ અકસ્માત સંદર્ભે ગુનાના કલેક્ટર અને પોલીસ વડાની બદલી કરી અને અકસ્માતની તપાસ કરવા સમિતિની રચના કરી. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન આવતીકાલે ગુજરાતની એક દિવસની મુલાકાતે. અને કતારમાં 8 ભારતીયોને અપાયેલી મૃત્યુદંડની સજામાં ઘટાડો કરાયો, જો કે વિસ્તૃત ચુકાદાની રાહ જોવાઈ રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ શનિવારે અયોધ્યાની મુલાકાત લઈને પુનઃવિકસિત અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે તેમજ રાજ્યમાં 15,700 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં અયોધ્યા અને તેના આસપાસના પરિસરમાં 11,100 કરોડ રૂપિયાના વિકાસ કામોનું તેમજ ઉત્તર પ્રદેશમાં 4,600 કરોડથી વધુ ખર્ચના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી શનિવારે સવારે નવી અમૃત ભારત ટ્રેનો અને વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી દર્શાવીને પ્રસ્થાન કરાવશે. શનિવારે બપોરે પ્રધાનમંત્રી નવા બંધાયેલા અયોધ્યા વિમાન મથકનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ રવિવારે 31મી ડિસેમ્બરે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. આકાશવાણી પરથી હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં મન કી બાત કાર્યક્રમનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. એવી જ રીતે રવિવારે રાત્રે 8 વાગે આકાશવાણીના કેન્દ્ર ઉપરથી પ્રાદેશિક ભાષામાં મન કી બાતના ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરવામાં આવશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી વેબસાઇટ અને news on air mobile app પર પ્રસારિત કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં ચાલી રહેલી રાજ્યોના અગ્રસચિવોની રાષ્ટ્રીય પરિષદમાં આજે અધ્યક્ષપદ સંભાળ્યું છે. ઉલ્લેખનીય છે કે 3 દિવસ માટેની આ પરિષદનો ગઈકાલથી આરંભ થયો છે. આ પરિષદમાં કેન્દ્ર સરકારના પ્રતિનિધિઓ તેમજ રાજ્ય સરકાર અને કેન્દ્રશાસિત પ્રદેશોના અગ્રસચિવો અને વરિષ્ઠ અધિકારીઓ સહિત 200થી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રીના સહકાર આધારિત સમવાય તંત્રના સિદ્ધાંતો મુજબ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો વચ્ચે શાસન વ્યવસ્થામાં સહકારને પ્રોત્સાહન આપવા અગ્રસચિવોનું રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરાય છે. આ પરિષદ સરકારી હસ્તક્ષેપથી પ્રત્યક્ષ કાર્યવાહીને મજબૂત કરીને શહેરી અને ગ્રામીણ વિસ્તારોના નાગરિકોના જીવનધોરણની ગુણવત્તા સુધારવા સહકાર આધારિત કાર્ય યોજના માટે મજબૂત પાયો નાખશે. કેન્દ્ર સરકાર, આસામ સરકાર અને ઉલ્ફા સંગઠન વચ્ચે ત્રિપક્ષીય શાંતિ કરાર ઉપર આવતીકાલે હસ્તાક્ષર થશે. ઈશાન ભારતમાં શાંતિની જાળવણી માટે આ અગત્યનો કરાર છે. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે.
મધ્યપ્રદેશ સરકારે ગુના ખાતે થયેલા માર્ગ અકસ્માત સંદર્ભે ગુનાના કલેક્ટર તરુણ રાઠી અને પોલીસ વડા વિજયકુમાર ખત્રીની બદલી કરેલ છે. આ ઉપરાંત ગુનાના જિલ્લા પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી અને ગુનાના મ્યુનિસિપલ ઓફિસરને અગ્નિશામક દળની મદદ સમયસર નહીં પહોંચાડવા માટે સસ્પેન્ડ કરાયા છે. દરમિયાન આ માર્ગ અકસ્માતની તટસ્થ તપાસ કરવા માટે 4 સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે. આ તપાસ સમિતિને અકસ્માતના કારણ સહિત વિવિધ પાસાઓની તપાસ કર્યા બાદ આગામી 3 દિવસમાં તેનો અહેવાલ સુપ્રત કરવાનો નિર્દેશ અપાયો છે. મુખ્યમંત્રી મોહન યાદવે આ અકસ્માત માટે જવાબદાર તત્વો સામે કડક પગલાં લેવાનો નિર્દેશ આપ્યો છે. તેમજ બધા જ કલેક્ટરો અને પોલીસ વડાઓને પરમિટ વિના ચલાવવામાં આવતા વાહનો બાબતે સાવચેત રહેવાનો આદેશ આપ્યો છે. દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના ગુના ખાતે થયેલા આ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામનાર મુસાફરો અંગે ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને અકસ્માતમાં ઈજા પામેલાઓ ઝડપથી સાજા થાય તેવી શુભેચ્છાઓ પાઠવી છે. ઉલ્લેખનીય છે કે ગુના નજીક ધોરીમાર્ગ પર એક ડમ્પર સાથે બસ અથડાયા બાદ ભીષણ આગ ફાટી નીકળતા 13 મુસાફરોના મોત થયા હતા અને 16 જણાને ઈજા થઈ હતી. દેશભરમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો લોકો સુધી પહોંચાડવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા વિવિધ રાજ્યોમાં ચાલી રહેલ છે, જે અંતર્ગત જમ્મુ અને કાશ્મીરમાં વિવિધ સ્થળોએ આ યાત્રા પહોંચી હતી. રાજૌરીના સરનો બ્રિજ પંચાયત ખાતે પહોંચેલી સંકલ્પ યાત્રામાં રાજ્યસભાના સાંસદ ગુલામ અલી ખટાનાએ હાજરી આપી હતી અને લોકોને વિવિધ યોજનાઓનો સંપૂર્ણ લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તો ઉધમપુર જિલ્લાના ફાંગિયાલ ખાતે તેમજ પૂંછ જિલ્લાના સોરનકોટ ખાતે આ યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ ભાગ લીધો હતો. તમિલનાડુમાં કેન્દ્રીય રાજ્યમંત્રી એલ મુરુગને નીલગિરી જિલ્લાની પિલ્લીકંબાઈ ગ્રામ પંચાયત ખાતે સંકલ્પ યાત્રામાં કૃષિ ક્રેડિટ કાર્ડ સહિત 14 લાખની કલ્યાણકારી યોજનાઓ હેઠળના લાભોનું વિતરણ કર્યું હતું. તો બીજી તરફ દિલ્હીના વિવિધ વિભાગોમાં પહોંચેલી સંકલ્પ યાત્રામાં ઉત્તર પૂર્વ દિલ્હીના બ્રહ્મપુરી વિસ્તારમાં શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન આવતીકાલે ગુજરાતની એક દિવસની મુલાકાતે આવી રહ્યા છે. ડોક્ટર મુરુગન આવતીકાલે બપોરે અમદાવાદ વિમાન મથકે આવી પહોંચ્યા પછી સીધા નવરંગપુર આકાશવાણી કેન્દ્રની મુલાકાતે આવશે. કેન્દ્રમાં તેઓ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે વાર્તાલાપ કરશે અને ઢળતી બપોરે દૂરદર્શન કેન્દ્રની મુલાકાતે જશે. ત્યાં પણ તેઓ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે ચર્ચા પછી ગાંધીનગર જશે અને સ્વર્ણિમ સંકુલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે એક બેઠક યોજશે. શ્રી મુરુગન સાંજે ગાંધીનગરથી અમદાવાદ વિમાન મથકે જવા રવાના થશે અને ત્યાંથી નવી દિલ્હી જવા નીકળશે. કતારમાં 8 ભારતીયોને અપાયેલી મૃત્યુદંડની સજામાં ઘટાડો કરાયો છે, જોકે વિસ્તૃત ચુકાદાની રાહ જોવાઈ રહી છે. વિદેશ મંત્રાલયની યાદીમાં જણાવાયું છે કે વિદેશ મંત્રાલય હવે પછીના પગલાં અંગે નિર્ણય લેવા કાનૂની નિષ્ણાંતોના અને સંબંધિતોના પરિવારજનોના સંપર્કમાં છે. કતારની અદાલતમાં આજે હાથ ધરાયેલી કાર્યવાહી વખતે કતાર ખાતેના ભારતીય રાજદૂત અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
યાદીમાં જણાવાયું છે કે આ કેસમાં વિદેશ મંત્રાલય શરૂઆતથી સંબંધિતોની સાથે રહ્યું છે અને હવે પછી જરૂરી કાનૂની સહાય અપાશે. એવી જ રીતે આ મુદ્દે વિદેશ મંત્રાલય કતારના સત્તાવાળાઓ સાથે સંપર્કમાં રહેશે. ઉલ્લેખનીય છે કે ભારતીય નૌકાદળના ભૂતપૂર્વ કર્મચારીઓ અને હાલમાં અલ દહરા ખાતેની ખાનગી કંપનીમાં કામ કરતા 8 ભારતીયોને જાસૂસીના કથિત આરોપસર અગાઉ મૃત્યુદંડની સજા ફરમાવવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જમ્મુ અને કાશ્મીરમાં વિવિધ ક્ષેત્રોમાં વિકાસ થઈ રહ્યો છે. હવે અહીં નવી શૈક્ષણિક સંસ્થાઓ શરૂ થઈ રહી છે. શ્રી પ્રધાને જમ્મુ ખાતેની આઈઆઈએમ સંસ્થાના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરતા જણાવ્યું કે અગાઉ કાશ્મીરમાં 370 કલમ લાગુ કરાઈ હોવાથી અનામત બેઠક અથવા લાભાર્થીને બેંક ખાતામાં લાભ આપવાની યોજના અમલમાં મૂકી શકાતી ન હતી. 370 કલમ દૂર થતાં હવે કોઈપણ વચેટિયા વિના આ લાભો ટેકનોલોજીની મદદથી વિદ્યાર્થીઓ અને લાભાર્થીઓ સુધી પહોંચી રહ્યા છે. શ્રી પ્રધાને મોદી સરકારની સબકા સાથ સબકા વિકાસ સંકલ્પના સાથેની બધા જ વર્ગોના વિકાસ સાથે આગામી 2047 સુધીમાં વિકસિત ભારતનો લક્ષ્યાંક મેળવવા હાથ ધરાયેલા પ્રયાસની જાણકારી આપી હતી. લદ્દાખમાં કારગિલ મ્યુનિસિપલ સમિતિએ સંબંધિત વિસ્તારમાં કલાકસબીઓને અધિકાર સંપન્ન બનાવવા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંગે જાગૃતિ કેળવવા એક શિબિરનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાગ લેનાર કલાકસબીઓ માટે સેવા કેન્દ્ર ખાતે યોજનામાં નોંધણી માટેના ખાસ સ્ટોલ ઊભા કરાયા હતા. આ પ્રસંગે અસંગઠિત ક્ષેત્રના કલાકસબીઓના ઉત્કર્ષ માટે શરૂ કરાયેલ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના બાબતે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. યોજના માટે જરૂરી આધાર કાર્ડમાં જરૂરી સુધારા કરવા સેવા કેન્દ્ર ખાતે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આસામની તેજપુર યુનિવર્સિટીના આગામી 31મી ડિસેમ્બરે યોજાનાર પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. તેઓ સ્નાતક અને ડિપ્લોમા અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને પદવી એનાયત કરશે. આ પદવીદાન સમારોહમાં 783 વિદ્યાર્થીઓને અનુસ્નાતક, 428ને સ્નાતક, 5 વિદ્યાર્થીઓને અનુસ્નાતક ડિપ્લોમા અને કેટલાકને ડોક્ટરેટની પદવીઓ એનાયત કરવામાં આવશે. જમ્મુ અને કાશ્મીરમાં ઉધમપુરમાં આવેલા જગન્નાથ મંદિરમાં આજે ગોલેમેળા તરીકે ઓળખાતા લોકપ્રિય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા તેમજ બહારથી મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા અને ઉત્સવનો આનંદ માણ્યો હતો. મહોત્સવના સ્થળે ભગવાન જગન્નાથના બે મંદિરોમાંથી આ એક મંદિરમાં દર વર્ષે બે વખત આ ગોલેમેળાનું આયોજન કરવામાં આવે છે. મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલ એક દિવસીય આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટની પ્રથમ મેચમાં ભારતે 283 રનનો લક્ષ્યાંક આપ્યો છે. ટોસ જીતીને ભારતે પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો છે અને 50 ઓવરમાં 8 વિકેટ ગુમાવીને 282 રન બનાવ્યા હતા. છેલ્લા સમાચાર મુજબ ઓસ્ટ્રેલિયાના 3 વિકેટે 196 રન થયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ શનિવારે અયોધ્યામાં 15,700 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 31મી ડિસેમ્બરે સવારે 11 વાગે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. કેન્દ્ર સરકાર, આસામ સરકાર અને ઉલ્ફા સંગઠન વચ્ચે ત્રિપક્ષીય શાંતિ કરાર ઉપર આવતીકાલે હસ્તાક્ષર થશે. મધ્યપ્રદેશ સરકારે ગુના માર્ગ અકસ્માત સંદર્ભે ગુનાના કલેક્ટર અને પોલીસ વડાની બદલી કરી અકસ્માતની તપાસ કરવા સમિતિની રચના કરી. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન આવતીકાલે ગુજરાતની એક દિવસની મુલાકાતે આવશે અને કતારમાં 8 ભારતીયોને અપાયેલી મૃત્યુદંડની સજામાં ઘટાડો કરાયો છે, જો કે વિસ્તૃત ચુકાદાની રાહ જોવાઈ રહી છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.